ગુજરાતના શ્રમિકોના પ્રશ્નો લઈને ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશ દ્વારા આગામી 10 નવેમ્બર 2025ના રોજ ahmedabad રિવરફ્રન્ટ ખાતે પ્રચંડ આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આજરોજ અમદાવાદના શ્રમ સાધના ભવન ખાતે યોજાયેલી મહત્વપૂર્ણ બેઠકમાં ભારતીય મજદૂર સંઘના પ્રદેશ અધ્યક્ષ જિગ્નેશ મજમુદાર અને પ્રદેશ મહામંત્રી ગિરીશ પટેલની ઉપસ્થિતિમાં વિવિધ સંગઠનોના આગેવાનો જોડાયા હતા, જેમાં રેલીની પૂર્વ તૈયારી અંગે ચર્ચા થઈ હતી. આ રેલીમાં 2 લાખથી વધુ શ્રમિકોને જોડવાનો લક્ષ્યાંક નક્કી કરવામાં આવ્યું છે. શ્રમિકો લાંબા સમયથી વિવિધ પ્રશ્નો લઈને અસંતુષ્ટ છે, જેને કારણે આ રેલીમાં ભારે ઉપસ્થિતિ રહે તેવી આશા વ્યક્ત થઈ રહી છે. ગુજરાતના દરેક જિલ્લામાં પ્રવાસ, ઉદ્યોગ સહ બેઠક, પોસ્ટર, બેનર અને સોશિયલ મીડિયા મારફતે વ્યાપક પ્રચાર કરવામાં આવશે. મજદૂર સંઘનું માનવું છે કે આ રેલીને કારણે માત્ર અમદાવાદ જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતનું દૈનિક જનજીવન અસરગ્રસ્ત થઈ શકે છે.
ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રાંતમાં પ્રદેશ મહામંત્રી તરીકેની જવાબદારી વહન કરું છું. ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશ દ્વારા 10 નવેમ્બર 2025 સોમવારના રોજ રિવરફ્રન્ટ અમદાવાદ ખાતે ભારતીય મજદૂર સંઘ સાથે જોડાયેલા 161 કરતાં વધારે શ્રમ સંગઠનોના વિવિધ પડતર પ્રશ્નોને લઈને શ્રમિક આક્રોશ રેલીનું આયોજન કરેલ છે. આવતીકાલે અમે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીશ્રીને એક રજૂઆત કરવા માટે અને કાલે એક પત્ર એમને સબમિશન કરવાના છીએ કે ભાઈ, ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રાંતના જે સાથે જોડાયેલા અલગ અલગ જે ક્ષેત્રો છે, ચાહે અસંગઠિત ક્ષેત્ર હોય, અસંગઠિત ક્ષેત્ર હોય, એમના પ્રશ્નોને લઈને વારંવાર ગુજરાત સરકાર અને માન્ય મંત્રીશ્રી, માન્ય વિભાગના સેક્રેટરીશ્રીઓને રજૂઆત કરી છે, પણ તેમ છતાં પણ પ્રશ્નોનું સમાધાન ન થતાં અંતે ભારતીય મજદૂર સંઘ દ્વારા એવો નિર્ણય લેવામાં આવેલ છે કે 10 નવેમ્બરના રોજ સમગ્ર ગુજરાતભરના 1 લાખ કરતાં પણ વધારે શ્રમિકો રિવરફ્રન્ટ ખાતે ઉપસ્થિત રહેવાના છે.
ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશના મીડિયા ઇન્ચાર્જની જવાબદારી મારી પાસે છે. ત્યારે ભારતીય મજદૂર સંઘ 155થી 160 જેટલા યુનિયનોનું પ્રતિનિધિત્વ કરે છે, આપ જાણો છો. અને આપણે મીડિયાના મિત્રો એ પણ જોયું છે કે ભારતીય મજદૂર સંઘ હંમેશા સંવાદમાં માને છે, સંવાદ કરવો. પરંતુ અમારા પ્રદેશ અધ્યક્ષ અને પ્રદેશ મહામંત્રી આપ જોઈ રહ્યા છો કે આજે સમગ્ર ગુજરાતનું શીર્ષક નેતૃત્વ, તમામ ફેડરેશનના પ્રમુખ લોકો આજે પ્રદેશ અધ્યક્ષ જિજ્ઞેશભાઈ મજુમદાર અને મહામંત્રી ગિરીશભાઈ પટેલના નેતૃત્વમાં આગામી 10 નવેમ્બરે વિશાળ આક્રોશ, પ્રચંડ આક્રોશ સાથેની રેલી રિવરફ્રન્ટ ખાતે યોજાવાની છે. ત્યારે એની પૂર્વ ભૂમિકા રૂપે અત્યારે તો ટાર્ગેટ 1 લાખ શ્રમિકોનો આપ્યો છે, પરંતુ અમને લાગે છે કે આ રેલીમાં કમસે કમ 2 થી 3 લાખ શ્રમિકો ઉમટી પડશે, કારણ કે એની વેદનાને વાચા આપતો એકમાત્ર ભારતીય મજદૂર સંઘ શ્રમિક સંગઠન તરીકે પ્રસ્થાપિત છે. ત્યારે ભારતીય મજદૂર સંઘની ફરજ બને છે કે એને આવા શ્રમિકોની યોજનાના વેદનાને વાચા આપી. આપણે જોયું છે કે શ્રમિકનો કાયદો છે, 8થી 12 કલાકનો હોય કે મિડ ડે મિલના પ્રશ્નો હોય કે આંગણવાડીના પ્રશ્નો હોય, તમામ પ્રકારના પ્રશ્નો સાથે તમામ શ્રમિકો આક્રોશિત છે. એની વેદનાને વાચા આપવાની પૂર્વ ભૂમિકા રૂપે આજે પ્રદેશ અધ્યક્ષ અને મહામંત્રીશ્રીએ આજે સમગ્ર ગુજરાતમાંથી બેઠક બોલાવી છે. એની રણનીતિ બનશે, એના રૂટ બનશે, ગામડાના ગ્રામ પંચાયત સુધી, એના હોર્ડિંગ સુધી તૈયારી, પ્રચાર પ્રસાર માધ્યમથી જાગૃતિ શ્રમિકોને કરી અને પ્રચંડ વાચા આપવાનો કાર્યક્રમ છે. આપણે જોયું છે, આ બેઠકમાં સમગ્ર ગુજરાતમાંથી તમામ આગેવાનો ઉપસ્થિત છે અને ખૂબ જ મોટું લેસન લઈને આ સંગઠન, આ શ્રમિક રેલીને કેમ સફળ બનાવી, તમામ પ્રકારની રણનીતિ આજે ઘડાઈ ચૂકી છે.